દોસ્તો, સાપ પકડવાની એક કળા છે. અમારા વિડીયો જોઈને કોઈ સાપ પકડવાની કોશિશ કરતા નહીં, કેમ કે પહેલાં સાપ વિશે તમારે જાણવું જરૂરી છે. ઝેરીલા સાપ કેટલા છે? મને મેસેજ કરે છે ઘણા ઘણા ભાઈઓના મેસેજ આવે છે કે અમારે પણ સાપ પકડવા શીખવું છે. દોસ્તો, સાપ પકડતા તમારે શીખવું જરૂરી છે. સારું છે તમે જીવ બચાવવાની ઈચ્છા કરો છો, પણ આમાં દોસ્તો કોઈ ચાન્સ નથી એકવાર બાઇટ થાય તો. અને સાપ પકડવા શીખવું હોય તો તમારે પહેલાં સાપ વિશે જાણવું જરૂરી છે કે આ સાપમાં કયું ઝેર છે, કેટલા ઝેરી સાપ છે. આપણે જે ગુજરાતના ગુજરાતીઓ, જે આપણા ભાઈઓ મને મેસેજ કરે છે કે આપણા ગુજરાતના કેટલા ઝેરી સાપ છે અને સાપને આપણે કઈ રીતે હેન્ડલિંગ કરવું, સાપ વિશે તમે જાણકારી લઈ લો. એના પછી બી તમારે જે સ્નેક રેસ્ક્યુઅર છે એના જોડે તમારે સાપને કઈ રીતે હેન્ડલિંગ કરવું એ શીખવું પડે. પછી જાતે ટચ કરવાનું કે કોઈ દિવસ સાપને અમારા વિડીયો જોઈને ડાયરેક્ટ પકડવાની કોશિશ કરવી નહીં, નહીં તો દોસ્તો તમારો જીવ જોખમમાં મુકાઈ જશે. કેમ કે આનું એક બાઇટ ચાન્સ મળ્યો નહીં મળ્યો કશું કહેવાય નહીં.